કાકા, આગામી અઠવાડિયું કેવું રહેશે વરસાદની સ્થિતિ રાજ્યમાં?
હવે તડકો નીકળ્યો છે. તડકો નીકળતો હોય ત્યારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, gandhinagar માં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજ્યના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. 9-10 તારીખમાં એક બીજી સિસ્ટમ બનશે, તેનો માર્ગ લગભગ ઉત્તરવર્તી રહેવા છતાં રાજ્યના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. પૂર્વીય ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્યપ્રદેશના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તેમજ લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. નવસારી, સુરતના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે બીજું જે વહન છે એ વહનના કારણે ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ત્રીજું એક વહન 22 જુલાઈથી 30 જુલાઈ વચ્ચે આવી રહ્યું છે, તેના કારણે પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે મહત્તમ ગુજરાતના ઘણા ભાગોમાં 2-4 ઇંચ, કોઈ ભાગમાં 8 ઇંચ તો કોઈ ભાગમાં 10 ઇંચ વરસાદ થતાં નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવાની જરૂર રહેશે. જુલાઈના અંત ભાગમાં ભારે પવન સાથે વરસાદ રહેતા કાચા મકાનના છાપરા ઉડી જાય તેવી સ્થિતિ રહેતા નીચાણવાળા ભાગોએ સાવચેત રહેવાની જરૂર રહેશે. જી.
નર્મદા અને સાબરમતી નદીની સ્થિતિ અને અન્ય નદીની સ્થિતિ કેવી રહેશે?
લગભગ નર્મદાના સ્ત્રાવ વિસ્તારમાં ભારે વરસાદ થતાં મધ્યપ્રદેશમાં નર્મદા નદીમાં બંધની પાણીની આવક આવે, પણ અન્ય ભાગમાં વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા છે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવશે અને તાપી નદીનું પણ જળસ્તર વધશે. દમણગંગા નદી, કાવેરી નદી વગેરે નદીઓમાં પણ પાણીનું જળસ્તર વધશે. એટલે હવે ધીરે ધીરે પાણીનું જળસ્તર વધશે અને ઘણા ભાગોમાં વરસાદ તો લગભગ જુલાઈ માસમાં 50%ને પણ વટાવી જશે. જી.